હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા બ્લોગ હતી ઓનલી મજામાં તો બધા. જય માતા, જય દ્વારકાથી, જય દાદા મોઢે. ફાઇનલ મિત્રો જ આપણે આવી ગયા છે હવારમાં આપણે વાડીએ. ને મિત્રો, દિવાળી વહી ગઈ, ધોકો એ વહી ગયો ને કાલે બેસતું વરસ છે અને ધોકો છે. મિત્રો, આપણે દિવાળી આમાં ને આમાં વહી ગઈ છે પાણી વારવામાં. ને મિત્રો, બેસતું વરસ આમાં ને આમાં વહી ગયા છે ને મિત્રો, ધોકો આમાં ને આમાં આવી ગયા છે. તો મિત્રો, હવે આપણે કંઈ દિવાળીનો શોખ જ નથી એટલો બધો. મિત્રો, નાનો હતો ને ત્યારે બહુ શોખ હતો ફટાકડાનો. હવે મિત્રો શોખ જ નથી. હવે શું થયું કોને ખબર. હવે મોટા થઈને એમ શોખ હવે પૂરા થતા જાય છે. હવે દિવાળી ફટાકડા મિત્રો, આ વર્ષે મેં ફોડ્યા ફટાકડા. ધીમે ધીમે શોખ હવે જતો જાય છે ફટાકડાનો. શોખ હોય મિત્રો ફટાકડા ફોડે, એ ફટાકડા ફોડે, જેને બહાર ગામમાં ફરવા જવું એ ફરવા જાય છે. ને મિત્રો, આપણે અહીંયા જ છીએ, જુઓ પાણી વારે હી ક્યાંય ફરવા ન ગયા ખેડૂત. જેમ જેમ મિત્રો પાણી ચાલુ છે આપણે. આજકાલ દિવાળી હતી ને ધોકો ને આજકાલ બેસતું વરસ છે. તો એ મિત્રો, આપણે અહીં વાડીએ જ છીએ, કે ગયા જ નથી વાડી મૂકીને. તો મિત્રો, આપણે ખેડૂતને ભાવ પૂરતા મળતા જ નથી, માંડવીને, કપાને, ગમે એના. બોટાદની તમે બોટાદના વીડિયો જોયા તે છે યાર્ડમાં ઘણા ખેડૂત ભેગા થયા તો એને મિત્રો ભાવ મળ્યો નથી પૂરો હજી. હવે જોયું ધીમે ધીમે 2027માં શું થાય છે. તો મિત્રો, ખેડૂતને ભાવ મળતા જ નથી પૂરા. તો એ મિત્રો, આપણે પાણી વાળી દિવાળી ઉપર. તો મિત્રો, આજે આપણે જાય છીએ કબરાઉ મોગલ ધામે. કબરાઉ કચ્છમાં આવ્યું છે, ત્યાં જ આપણે જઈએ છીએ. તો ચલો કન્ટિન્યુ.